નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તારીખ અગિયાર છ બે હજાર પચીસ ને બુધવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછારોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી પાવરફુલ મેડીલવાના મંદિરે સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ અને માર્ગદર્શનથી જય મેલડીમાં જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા જેઠ સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સર્વપ્રથમ સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના હૃદય બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને દીકરીઓ દ્વારા કંકુ તિલક કરી ફૂલ ચોખાથી વધાવવામાં આવ્યા હતા અને પછી ફુલાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડવામાં આવી હતી. ત્યારબાદ આ શુભ પ્રસંગે મંદિરે પધારેલ સર્વે ભાવિક ભક્તો, સેવકો, દીકરા દીકરીઓ દ્વારા શ્રી મેલડી માની આરતી કરવામાં આવી હતી અને સર્વે ભાવિક ભક્તો દ્વારા શ્રી મેલડી માના ગુણગાન ગાઈને સત્સંગ કરવામાં આવ્યો હતો. જેનાથી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદય બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં ખૂબ હરખાઈને સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના મુખેથી આશીર્વચનો બોલીને આ શુભ પ્રસંગે પધારેલ સર્વે ભાવિક ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. આ શુભ પ્રસંગે પાટણ જિલ્લાના ઠાકરાસણ ગામના વતની તેમજ સુરત ખાતે વસવાટ કરતા સેવક પંકજભાઈ પટેલ તથા એમના પરિવાર દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદય બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડી માને કંકુ ચાંદલો કરી ફૂલ ચોખાથી વધાવવામાં આવ્યા હતા અને પછી ફુલાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડવામાં આવી હતી. માની પૂનમના પવિત્ર દિવસ નિમિત્તે આ સેવક પરિવારે શ્રી મેલડીમાં તથા સદગુરુદેવ શ્રી પરમ પૂજ્ય માડીશ્રીને ગુલાબના ફૂલોનો પશેડો એટલે કે ચાદર ઓઢાડી અને સૂકા મેવાથી ભરપૂર તેમજ ચાંદીના વરખથી સુશોભિત ત્રીસ કિલોનો મોતીચૂરનો લાડુ પ્રસાદમાં ધરાવી આશીર્વાદનો લાભ લીધો હતો. આ શુભ પ્રસંગના અંતે સર્વે ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત જેઠ સુદ પૂનમની ભવ્ય ઉજવણીમાં પધારવા માટે સર્વે ભાવિક ભક્તોને ભાવભર્યું જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું.
શ્રી મેલડી માતની જય. બોલો શ્રી મેલડી માતની જય. બોલો શ્રી મેલડી મેલડી માતની જય. બોલો શ્રી મેલડી માતની જય. બોલો શ્રી રે પૂર્વ જન્મના પુણ્ય ઝપડિયા પ્રગટ્યો પુણ્ય પ્રભા.
રૂપિયા કી મસાલ, ઘડિયા કી જાળી મોતિયન કી માં, જગતના ભેડિયા વાળી, વાકડિયા ત્રિશુળવાળી, બુટિયા વાળી, ભક્તોની બેલી, દીન દુખિયાના દુઃખ દૂર કરનારી મા ગંગાના કિનારા વાળી, સહસ્ત્ર માની ભુવનેશ્વરી, રાજ માંગા ભગવતી શ્રી મેલડી માતાને, શ્રી જોગણી માતાને, શ્રી ખોડિયાર માતાને, શ્રી અંબે માતાને, શ્રી ગોગા મહારાજને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
મેલડી તમારી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે. ખમ્મા ખમ્મા મેલડી તમારી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે, આરતી રે. ખમ્મા ખમ્મા હો મેલડી માં તમારી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે. નિર્ધનને તું વૈભવ દેતી દેતી સુખ સંસાર, નિર્ધનને તું વૈભવ દેતી દેતી સુખ સંસાર. માડી સૌના મનડાની પૂરો આશા.
મેકી સડી રૂપિયા કી મસાલ, ઘડીએ કી જાડી મોતિયન કી માં, જગતના ભેડિયા વાળી, વાકડિયા ત્રિશુળ વાળી, બુટિયા વાળી, ભક્તોની બેલી, દીન દુખિયાના દુઃખ દૂર કરનારી મા ગંગાના કિનારા વાળી, સહસ્ત્ર માની ભુવનેશ્વરી, રાજ માંગા શ્રી મેલડી માતાને, શ્રી જોગણી માતાને, શ્રી ખોડિયાર માતાને, શ્રી અંબે માતા.
શ્રી મેલડી માતની જય. માતા.